તો ચાલો આજે વાઘોડીએ તમે બધાએ સાંભળેલી સરસ મજાની વાર્તા. એક વખત દ્વાપર યુગમાં જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન પોતાની રાણીઓ સાથે મહેલમાં રહેતા હતા, ત્યારે કૃષ્ણ ભગવાને જોયું કે સત્યભામાને પોતાના રૂપનું અભિમાન છે. એક વખત જ્યારે બંને બેઠા હતા ત્યારે સત્યભામાએ કહ્યું કે હે ભગવાન, તમે રામ અવતાર પણ લીધો હતો ત્યારે સીતામાં જેટલા સુંદર હતા, શું હું એનાથી પણ વધારે સુંદર છું? આ સાંભળી અને ગરુડ પણ બોલ્યો કે હે ભગવાન, શું મારાથી ગતિમાન આ વિશ્વમાં કોઈ છે? કારણ કે ગરુડને પણ એ અભિમાન હતું કે ભગવાનને જ્યાં જવું હોય ત્યાં હું જ ગતિથી પહોંચાડી દઉં છું. આ સાંભળીને સુદર્શન ચક્રથી ન રહેવાયું અને તે બોલ્યો કે હે ભગવાન, શું મારાથી શક્તિશાળી કોઈ અસ્ત્ર છે? કેમ કે સુદર્શન ચક્રને પણ એ અભિમાન હતું કે જ્યારે પણ યુદ્ધમાં બધા અસ્ત્રો નાકામ થઈ જાય ત્યારે અંતે ભગવાનને મારી જ યાદ આવે છે. આ ત્રણેયની વાતો સાંભળી અને ભગવાન સમજી ગયા કે હવે આમના અહંકાર તોડવાનો સમય આવી ગયો છે અને એમણે મનોમન બજરંગબલીનું સ્મરણ કર્યું અને હનુમાનને સંદેશ મળી ગયો. એ જ દિવસે સાંજે એવું બન્યું કે જ્યારે કૃષ્ણ દરબાર ભરીને બેઠા હતા ત્યારે એક સેવકે આવી અને સમાચાર આપ્યા કે ભગવાન, નગરની બહાર એક વૃદ્ધ વાનર આવ્યો છે અને બધા વૃક્ષોના ફળ ખાય છે અને વૃક્ષોને તોડી રહ્યો છે. આ સાંભળી અને કૃષ્ણ ભગવાને ગરુડ સામે જોયું અને ગરુડને કહ્યું કે એક કામ કરો, તમે થોડું લશ્કર લઈને જાઓ અને જુઓ કે શું વાત છે. ત્યારે ગરુડે કહ્યું કે ભગવાન, એક વાનર માટે લશ્કર લઈ જવાની શું જરૂર છે? હું હમણાં જ જાઉં છું અને પેલા વાનરની શાન ઠેકાણે લાવીને આવું છું. આમ કહીને ગરુડ તો ઉડ્યો અને નગરની બહાર એણે જઈને જોયું તો એક વૃદ્ધ વાનર એક વૃક્ષ પાસે બેઠેલો હતો અને ઘણા બધા વૃક્ષોને તોડી પડ્યા હતા. એટલે ગરુડે એને તિરસ્કારથી કહ્યું કે એ વૃદ્ધ વાનર, શું કામ તારા મૃત્યુને આવકારી રહ્યો છે? તારી શાન ઠેકાણે નથી શું? પણ એને ક્યાં ખબર હતી કે આ તો બજરંગબલી છે. બજરંગબલીએ તો ફક્ત એની સામે જોઈ અને એક ફેંટ મારી અને ગરુડ સીધો ગળોથિયા ખાતો ખાતો કૃષ્ણના ચરણોમાં આવીને પડ્યો. ગરુડની આવી હાલત જોઈ અને કૃષ્ણ મનોમન સમજી ગયા અને એમણે તરત સુદર્શન ચક્રને કહ્યું કે લાગે છે કે આ કોઈ શક્તિશાળી વાનર છે, એટલે તમે જાઓ અને જુઓ કે શું છે. અને સુદર્શન ચક્ર નીકળ્યો, મનમાં રાજી થતો થતો કે જોયું, જ્યાં કોઈ ન પહોંચે ત્યાં ભગવાન છેલ્લે મને જ મોકલે છે. સુદર્શન ચક્રને આવતું જોઈ અને હનુમાન તરત જ સમજી ગયા અને એમણે પોતાની ગદા ઉપર કરી અને એક જ પ્રહાર કર્યો. એ સાથે જ સુદર્શન ચક્ર પણ ચક્કર ખાતું ખાતું સીધું ભગવાન પાસે પાછું આવ્યું. ચક્રના પણ આવા હાલ જોઈ અને કૃષ્ણ ભગવાને કહ્યું કે નક્કી આ વાનર એ કોઈ સામાન્ય વાનર નથી, પરંતુ એ શ્રી હનુમાન છે. એમણે ગરુડને કહ્યું કે હવે એક કામ કરો, તમે ત્યાં જઈ અને વિનમ્રતાથી એને વિનંતી કરો કે પ્રભુ શ્રી રામ અને માતા સીતા તમને બોલાવે છે, તો એ જો હનુમાન હશે તો એ શાંત થઈને આવશે. તો ગરુડ આ સંદેશો લઈને અહીંયાથી નીકળે છે ત્યારે તરત જ શ્રી કૃષ્ણ સત્યભામાને કહે છે કે હવે જો એ હનુમાન હશે અને અહીંયા આવશે અને આપણે જો ખોટું બોલ્યા છું એવું જાણશે તો બહુ ક્રોધિત થશે, એટલે હું શ્રી રામનું રૂપ લઈ લઉં છું અને તમે માતા સીતાનું રૂપ લઈ લો. આમ કહીને શ્રી કૃષ્ણ ભગવાને શ્રી રામનો પરિવેશ ધારણ કર્યો અને સત્યભામાએ તો એકદમ ખૂબ જ સાજ શણગાર કરી અને માતા સીતાની જેમ શ્રી કૃષ્ણની પાસે બેસી ગયા. અહીંયા ગરુડે આવી અને હનુમાનને કહ્યું, જે પ્રમાણે શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે તમને શ્રી રામ અને માતા સીતા બોલાવી રહ્યા છે, તો ચાલો મારી પીઠ પર બેસી જાઓ, હું તમને હમણાં જ મહેલની અંદર પહોંચાડી દઉં. તો હનુમાને કહ્યું કે તમે જાઓ, હું આવું છું. તો ગરુડે વિચાર્યું કે આ વૃદ્ધ વાનર ક્યારે પહોંચશે? આમ વિચારતું વિચારતું ગરુડ પાછું આવે છે અને આવીને જુએ છે તો હનુમાન તો એનાથી પણ પહેલાં અહીંયા આવી ગયા છે અને ભગવાનના ચરણોમાં વંદન કરી રહ્યા છે. આ જોઈને ગરુડનું અભિમાન ફરીથી તૂટી ગયું. ત્યારે હનુમાને કૃષ્ણ ભગવાનના ચરણોમાં પડી અને કહ્યું કે હે પ્રભુ, તમે તો લાગો છો શ્રી રામ ભગવાન જેવા જ, પણ આ તમારી બાજુમાં સિંહાસન પર દાસીને કેમ બેસાડી રાખી છે? આ દાસી જેવી સ્ત્રી કોણ છે? આ સાંભળી અને સત્યભામાનું પણ અભિમાન ચકનાચૂર થઈ ગયું કે સીતા માતા પાસે તો હું એક દાસી જેટલી જ સુંદર છું. અને કૃષ્ણ ભગવાન મનોમન હસી રહ્યા અને બજરંગબલી પણ મનોમન હસી રહ્યા. આવી રીતે એ ત્રણેય લોકોનું અભિમાન એક જ દિવસમાં તોડી પાડ્યું. અને આ છે આપણી આવતા એપિસોડની વાર્તા. સુદામા જ્યારે વૈભવશાળી બની ગયા ત્યારે એમનો પુત્ર મોટો થઈ અને કેમ નીકળે છે યાત્રા પર, તે જાણશું આવતા એપિસોડમાં.